રસોડામાં વાસણ ઘસવાનો કાથો તમને સ્વસ્થ દેખાતો હશે, પરંતુ તે હાનિકારક બેક્ટેરિયાનું ઘર હોઈ શકે છે જે તમારા પરિવારને બીમાર કરી શકે છે. જાણો કેવી રીતે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે ખતરો બની શકે છે. તમે તમારા ઘરને સાફ રાખવા માટે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ શું તમે જાણો છો કે વાસણ ઘસવાનો કાથો તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે? રસોડાના વાસણો ઘસવાનો કાથો જોવામાં ભલે સામાન્ય લાગે, પરંતુ તે ખતરનાક બેક્ટેરિયાનું ઘર હોય છે જે તમારા પરિવારના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી શકે છે. ચાલો જાણીએ કે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે કેવી રીતે હાનિકારક હોઈ શકે છે. એક અભ્યાસ મુજબ, કિચન સ્પંજમાં ટોયલેટ સીટ કરતાં વધુ બેક્ટેરિયા હોય છે. એટલા માટે તેને ઘરની સૌથી ગંદી વસ્તુઓમાંથી એક માનવામાં આવે છે. નાના સ્પંજના એક ઘન સેન્ટીમીટરમાં ચોપન અરબ બેક્ટેરિયા હોઈ શકે છે, જે તમારા વાસણોને દૂષિત કરી શકે છે. આમાંના ઘણા બેક્ટેરિયા ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે કાચા ચિકનને પરસેલા સ્પંજ વડે વાસણ ધોઈ રહ્યા છો, તો તેમાં સાલ્મોનેલા બેક્ટેરિયા ફેલાવી શકે છે અને તમને બીમાર કરી શકે છે. ડ્યુક યુનિવર્સિટીના બાયોમેડિકલ એન્જિનિયરોએ તેમના અભ્યાસ દ્વારા આની પુષ્ટિ કરી છે. સ્પંજની બનાવટ સૂક્ષ્મજીવો માટે એક આદર્શ ઘર છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે પ્રયોગશાળાઓમાં વપરાતી અગર પ્લેટો કરતાં રસોડામાં વપરાતા સ્પંજ બેક્ટેરિયા ફેલાવવા માટે વધુ અનુકૂળ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.